હિંમતનગર શહેરમાં મમતા વિકલાંગ શિશુ વિદ્યા મંદિર ખાતે સ્વતંત્રતા દિવસની કરાઈ ભવ્ય ઉજવણી. હિંમતનગર શહેરમાં મમતા વિકલાંગ શિશુ વિદ્યા મંદિર ખાતે સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બાળકોએ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સુંદર રીતે રજૂ કરીને રાષ્ટ્રભાવનાને ચેતનવંતુ બનાવ્યું. દેશભરમાં આજે સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી થઈ રહી છે. મમતા વિકલાંગ શિશુ વિદ્યા મંદિર ખૂબ જ સુંદર રીતે બાળકોને શિક્ષણ પ્રવૃત્તિ ઉપરાંત બાળકોના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ છે. સંસ્થા દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ સાથે બાળકોના જીવનમાં ઉપયોગી થઈ પડે અને સ્વનિર્ભર થાય તેવું શિક્ષણ આપવામાં આવે છે. ત્યારે હિંમતનગરમાં યોજાયેલ કાર્યક્રમમાં સામાજિક આગેવાનો, સંસ્થા સાથે સતત બાળકો માટે પ્રેરણાદાયી પ્રવૃત્તિઓ સાથે મહાનુભાવોએ બાળકોનો ઉત્સાહ વધાર્યો અને તેમણે રજૂ કરેલા કાર્યક્રમને બિરદાવ્યો હતો. બાળકોને રાષ્ટ્રભાવના, તિરંગાનું મહત્વ શું છે તે પણ આ પ્રસંગે હાજર રહેલા મહાનુભાવોએ સમજાવ્યું હતું.
દિવ્યાંગોના ક્ષેત્રમાં 32 વર્ષ સુધી કામ કર્યા પછી સમાજની સેવા માટેનો એક વિચારને પ્રવર્ત કરવા માટે ખાસ જે બાળકોને મમ્મી પપ્પા નથી એવા બાળકોને શિક્ષણ, તાલીમ અને પુનર્વસન મળી રહે એ હેતુસર મમતા વિકલાંગ શિશુ વિદ્યા મંદિરની સ્થાપના 2011માં થઈ. અહીંયા ગુજરાત, રાજસ્થાન, યુપી અને બિહાર ચાર રાજ્યોના બાળકો, 55 બાળકો અભ્યાસ કરે છે, વિનામૂલ્યે અભ્યાસ કરે છે. સરકારશ્રીની ગ્રાન્ટ વિના આ સંસ્થા ચાલે છે. જે બાળકો આવે છે એમને આઠમા ધોરણ સુધીનો અભ્યાસક્રમ આપણે આપીએ છીએ. નવમા ધોરણ પછી એક અન્ય સંસ્થામાં આપણી જવાબદારીથી એમને પ્રવેશ આપીએ છીએ અને આ રીતે મફત રહેવા, જમવાનું, તમામ સુવિધાઓ સાથેની એક નયનરમ્ય વાતાવરણમાં બાળકો શિક્ષણ, સંસ્કાર અને તાલીમ મેળવે એના માટેનો પ્રયત્ન છે. આજે આ રાષ્ટ્રીય પર્વમાં બાળકો ભાગ લઈ અને આગળ વધે, દેશદાઝની ભાવના એમનામાં કેળવાય એવો આ પ્રયત્ન સંસ્થાનો રહ્યો છે. સંસ્થા ભાડાના મકાનમાં છે. ભાવિ યોજનામાં બાળકોને એક સરસ મજાનું વાતાવરણ મળે એ માટે પોતાનું માલિકીનું મકાન બને અને એમાં બાળકો વિશેષ પ્રમાણમાં પોતાનો લાભ લઈ શકે એવી એક યોજના અમારી છે. સમાજનો સહકાર વગર આ કાર્ય શક્ય નથી. અત્યારે જે નિભાવ ખર્ચ છે એ અમારા પતિ પત્નીના પેન્શનમાંથી ચાલે છે. અમે જ્યારે નિવૃત્ત થયા ત્યારે મને મળેલ 12 લાખ રૂપિયાનું દાન અને લીલાવતીને મળેલ એઝ અ ટીચર 16 લાખ રૂપિયાનું દાન આ સંસ્થાને મળે છે. એ સંસ્થાનું સૌભાગ્ય છે, એથી વિશેષ અમારું સૌભાગ્ય છે. એટલે આ રીતે અમે આગળ વધ્યા છીએ અને કાંકરે કાંકરે પહાડ બંધાય એ રીતે સમાજની સેવા અહીંયા આવકાર્ય છે, એના વિના શક્ય નથી. ધન્યવાદ.